રાજકોટ મનપાના પૂર્વ ઇજનેરના ઘરે વિજિલન્સની ટીમે રેડ કરી અનેક ફાઇલો મળી આવી હોવાની ચર્ચા રાજકોટ સાગઠિયા બાદ હવે મ્યુનિસિપલ કમિશનર આગ્રા જોવા મળ્યા અને આજે પૂર્વ સિટી એન્જિનિયર અલ્પા મિત્રાના ઘરે વિજિલન્સની ટીમે રેડ કરી તેમના ઘરેથી મોટી સંખ્યામાં દસ્તાવેજો મળી આવ્યા હાલ વિજિલન્સની ટીમ દ્વારા દસ્તાવેજોની નોંધણી કરાઈ રહી છે પૂર્વ ટીપીઓ મનસુખ સાગઠિયાના કારનામા બાદ વધુ એક અધિકારી સામે તપાસ કરાઈ છે આવાસ યોજના કૌભાંડમાં અલ્પા મિત્રાનું નામ

કોર્પોરેશન પાંચ કર્મચારી પણ અલ્પા મિત્રાના ઘરે મળી આવ્યા તાજેતરમાં જ પૂર્વ સિટી એન્જિનિયરનું રાજીનામું મંજૂર થયું છે એ પહેલા જ ચાર્જ શીટ અપાયું હતું ત્યારબાદ વિજિલન્સની કાર્યવાહીથી ભારે ચર્ચા રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના પાંચ કર્મચારીઓ સામે આવી શકે છે સમગ્ર મામલે અલ્પા મિત્રાએ જણાવ્યું છે કે હું છેલ્લા કેટલાક દિવસથી ઘરની બહાર હતી હું આજે ઘરે આવી ત્યારે મને ખબર પડી કે મારા ઘરે રેડ પડી છે આ બધી ફાઇલો ક્યાંથી આવી એ મને ખબર નથી કોણ મૂકી ગયું છે તે પણ ખબર નથી ઘરે મારા સાસુ એકલા હતા હું કામ થી બહાર ગઈ હતી ત્યારે મારા ઘરે રેડ કરવામાં આવી છે પરંતુ મને ખબર નથી આ ફાઇલો ક્યાંથી આવી અને કોણ મૂકી ગયું છે હા આજે હું મારા હતી અને ઘરે આવી ત્યારે ભૂમિબેન પરમાર જે અમારા મેનેજર છે બાંધકામ શાખાના એ હું ઘરે આવી અને એ મારી પાછળ ઘરે આવ્યા એટલે મેં એમને પૂછ્યું કે શું હતું તો એમને કીધું કે અમને આવી સમાચાર મળ્યા છે કે તમારી ઘરે કાંઈ ફાઇલો છે એટલે મેં કીધું ના હું તો એમની સાથે જ આવી એટલે એમને પણ ખ્યાલ જ હતો કે હું પણ બહાર જ હતી આવું તો કાંઈ છે નહીં મારા ધ્યાનમાં ઘરે કોઈ હતું નહીં મારા સાસુ એકલા જ હતા એટલે અમે પછી મેં એક આપણે જોઈ લઈએ એટલે અમે સાથે જ ઉપર ગયા સાથે ઉપર ગયા ત્યારે લિવિંગ રૂમમાં મારા બે ચાર ચાર પાંચ કોટકા હતા અને થોડી ફાઇલો હવે અમે જોયું એટલે ભૂમિબેનને મેં વાત કરી કે આના વિશે મને કાંઈ ખબર નથી કેમ કે હું ઘરે હતી નહીં પછી મારા સાસુને પણ એમણે પૂછ્યું તો મમ્મીએ પણ એમાં જવાબ આપ્યો કે હું ઘરે હતી નહીં ને એ એકલા જ હતા એમની હાજરીમાં કોઈ મૂકી ગયું છે એટલે આ જ એક બાબત છે મેં કોઈ ફાઇલો મગાવી નથી એક પણ ફાઇલ જોઈ નથી એક પણ ફાઇલ સહી કરી નથી ઇનફેક્ટ એ પોતામાં કંઈ ફાઇલો હતી એ પણ મને ખબર નથી હા એ વાત છે કે મારી પાસે છેલ્લે વોટર વર્ક્સ અને ડ્રેનેજ વિભાગનો ચાર્જ હતો એટલે ત્રણ ચાર દિવસથી ડેપ્યુટી એન્જિનિયર્સ વાત કરતા હતા કે પમ્પિંગ સ્ટેશનના ઓપરેશન મેન્ટેનન્સના જે કામો છે એ તમે સર્ટિફાય કરી આપો એટલે મેં કીધું ના હવે હું મહાનગરપાલિકામાં નથી નિવૃત્ત થઈ ગઈ છું એટલે હું આ કરી ના શકું એટલે આપ કમિશનર સાહેબનું અથવા જે તરણ સિટી એન્જિનિયર છે એનું માર્ગદર્શન મેળવી લો શું કરવું જોઈએ અને બસ આ જ વાત હતી મેં પણ ફાઇલ જોઈ નથી મેં ફાઇલો મગાવી નથી મેં ફાઇલો સહી પણ નથી આવાસ યોજનામાં કોઈ કોબાન આચરવાની આપના ઉપર આક્ષેપ લાગી રહ્યા છે ના મારી મારી સુધી હજી કોઈ વાત નથી રાજીનામું આપ્યું કે લેવામાં આવ્યું છે આપનું રાજીનામું આપણે મેં રાજીનામું આ ખરેખર તો બે ત્રણ વર્ષથી આપ્યું હતું પણ જે તે વખતના કમિશ્નર સાહેબ એમ કહેતા કે થોડો વખત જાળવી જાઓ એટલે રાજીનામું ફક્ત ને ફક્ત પારિવારિક કારણ છે કેમ કે મારી દીકરી અમેરિકા રહી તમારે એની પાસે મારે જવાનું હોય છે ઘરે મારા સાસુ છે એમને દેખાડ્યું નથી એટલે એમની સાથે મારે હવે મારે મારો ટન છે એમની સેવા કરવાની છે તમે હવે અહીંયા તપાસ કરો કારણ કે નિમેરા પણ છે તમારે સવાલ મોટો છે ફાઇલો મળી છે સીસીટીવી ફૂટેજમાં પણ જોઈ શકાશે કે કોણ ફાઇલો મૂકી ગયો છે કેમ કે હું તો ઘરે જ હતી નહી જેને જોવું હોય સીસીટીવી ફૂટેજ હા એટલે એ પોટકા મૂકી ગયા છે કોઈ એ મેં મગાવ્યા નથી શું કામ મૂકી ગયા છે એ જે ત્યાં ડેપ્યુટી એન્જિનિયર ને પૂછવું પડે એમની રજૂઆત હતી કે મેં જેમ વાત કરી પહેલા કે ઓપરેશન મેન્ટેનન્સના કામો છે તમે સર્ટિફાઈ કરી આપો એ પણ મેં એમને ના જ પાડી એ બધાને ખબર છે

હું કહી શકું તમને જે કઈ માહિતી છે એ આગળની અમને ત્યાંથી તમને કમિશનર સાહેબ કહેશે માહિતી બરોબર છે બાકીનું અમને એમની સૂચના છે એ બધું અમે એ બાજુ કરવા માટે બેન દીપ્તિ બેન છે હું છું અને બે લેડીઝ છે વિજિલન્સ નો સ્ટાફ છે બરોબર બ્યુરો રિપોર્ટ એસ નાઇન ન્યૂઝ રાજકોટ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે